નમસ્કાર. ગુજરાતમાં અત્યારે એક બહુ મોટી ચર્ચા ચાલી રહી છે અને આ ચર્ચા છે લગ્ન કાયદાઓને લઈને. ખાસ કરીને જે પ્રેમ લગ્નો થાય છે એને ટાર્ગેટ કરીને કેટલાક નવા નિયમો લાવવા પર સરકાર વિચાર કરી રહી છે અને આના કારણે જ આખો મુદ્દો ગરમાયો છે. તો ચાલો આ સમગ્ર મામલાને આપણે ઊંડાણપૂર્વક સમજીએ. આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધીશું. સૌથી પહેલાં જોઈશું કે આ પ્રસ્તાવ શું છે, પછી એ જાણીશું કે આની પાછળ કોણ છે અને કેમ છે. એ પછી એની કાયદાકીય શક્યતાઓ ચકાસીશું અને હા, એ પણ જોઈશું કે આ સરકારની પોતાની પોલિસી સાથે કેવી રીતે ટકરાય છે. અને છેલ્લે આ બધાની પાછળ કોઈ રાજકીય રમત તો નથી ને, એ પણ સમજવાનો પ્રયત્ન કરીશું. તો સૌથી પહેલાં ચાલો એ વાત પર ફોકસ કરીએ કે આખરે એવો તો કયો પ્રસ્તાવ છે જેના કારણે આટલો બધો હોબાળો મચ્યો છે. આ આખી વાતના કેન્દ્રમાં બે સંભવિત નવા નિયમો છે અને આ નિયમો સીધા એવા યુગલોને અસર કરે છે જેઓ પોતાનો જીવનસાથી જાતે પસંદ કરે છે, ખાસ કરીને એવા કિસ્સાઓમાં જ્યાં લગ્ન આંતરજ્ઞાતીય હોય. તો જુઓ, આ બે ફેરફારો જે સૂચવવામાં આવ્યા છે એ દેખાવમાં કદાચ નાના લાગે, પણ એની અસર ખરેખર ઘણી ઊંડી છે. ચાલો એને સમજીએ. પહેલો મુદ્દો છે માતા પિતાને ત્રીસ દિવસની નોટિસ મોકલવાનો. હવે વિચારો, આ સીધો જ બે પુખ્ત વ્યક્તિઓની અંગતતા અને પોતાની પસંદગી કરવાની સ્વતંત્રતા પર હુમલો છે, ખરું ને? અને બીજું, જે સ્થળ પર પ્રતિબંધની વાત છે, એનો મતલબ શું થયો? એનો મતલબ એ થયો કે કોઈ યુવતી પોતાના ઘર કે સમાજના દબાણથી દૂર જઈને સ્વતંત્ર રીતે લગ્ન કરવા ઈચ્છે તો એ ન કરી શકે. એટલે આ બંને નિયમો ભેગા થઈને શું કરે છે? એ પુખ્ત વયના લોકો માટે પોતાના જીવનસાથી પસંદ કરવાની આખી પ્રક્રિયાને વધુને વધુ મુશ્કેલ બનાવે છે. હવે સવાલ એ થાય કે આ માંગ આવી ક્યાંથી? કોણ છે જે આ પ્રકારના ફેરફાર ઈચ્છે છે? અને અહીં એક રસપ્રદ વાત સામે આવે છે. આ માંગ સરકાર તરફથી નથી આવી રહી. જી હા, આ માંગ કોઈ રાજકીય પક્ષ કે કાયદાકીય નિષ્ણાતો નથી કરી રહ્યા. આ માંગ આવી રહી છે સમાજના કેટલાક જૂથો તરફથી. એવા જૂથો જે માને છે કે આંતરજ્ઞાતીય લગ્નો એ એમની સામાજિક વ્યવસ્થા માટે એક મોટો ખતરો છે. આ માટે એમણે રેલીઓ યોજી છે, નેતાઓને મળ્યા છે અને એક એવો માહોલ બનાવ્યો છે જાણે આ ગુજરાતનો સૌથી મોટો પ્રશ્ન હોય. અને આ એક વાક્ય આ એક વાક્યમાં આ સમગ્ર મુદ્દાનો સાર છુપાયેલો છે. ધ્યાનથી જુઓ આ કોટને. અહીં વાત ફક્ત જ્ઞાતિની નથી, વાત નિયંત્રણની છે. આ સ્પષ્ટપણે એક બેવડો માપદંડ દર્શાવે છે, જે સાબિત કરે છે કે મુદ્દો પરંપરાનો નથી, મુદ્દો સ્ત્રીઓની પસંદગી અને તેમની સ્વતંત્રતાને કાબૂમાં લેવાનો છે. આ વિરોધાભાસ એકદમ સ્પષ્ટ છે, નહીં? મતલબ કે આંતરજ્ઞાતીય લગ્નથી પોતે કોઈ સમસ્યા નથી. સમસ્યા ત્યારે જ ઊભી થાય છે જ્યારે પરિવારની દીકરી આવું પગલું ભરે, જ્યારે પોતાની પસંદગી જાતે કરે. એટલે આ લડાઈ જ્ઞાતિ કરતાં વધારે સ્વાયત્તતાની છે, વ્યક્તિગત પસંદગીના અધિકારની છે. તો ઠીક છે, સામાજિક દબાણ તો છે જ, પણ હવે સૌથી મહત્વના પ્રશ્ન પર આવીએ. શું ગુજરાત સરકાર આવો ફેરફાર કરી પણ શકે છે? શું કાયદો એમને આની પરવાનગી આપે છે? અને આ એક બહુ મોટી કાયદાકીય અડચણ છે. જુઓ, ભારતના બંધારણમાં સત્તાઓનું સ્પષ્ટ વિભાજન છે. લગ્ન અને છૂટાછેડા જેવા વિષયો સમવર્તી સૂચિમાં આવે છે. એનો મતલબ કે કેન્દ્ર અને રાજ્ય બંને તેના પર કાયદો બનાવી શકે. પણ જ્યારે કેન્દ્ર સરકારે પહેલેથી જ Hindu Marriage Act અને Special Marriage Act જેવા મોટા કાયદાઓ બનાવી દીધા હોય, ત્યારે કોઈ પણ રાજ્ય સરકાર એકલા હાથે કેન્દ્રની મંજૂરી વગર એમાં ફેરફાર ન કરી શકે. આ આપણા બંધારણીય માળખાનો પાયો છે. આ વાતને વધુ સારી રીતે સમજવા માટે ચાલો અત્યારે જે બે મુખ્ય લગ્ન કાયદાઓ છે એના પર એક નજર કરીએ. એક છે Hindu Marriage Act, જેના હેઠળ મોટાભાગના હિન્દુ લગ્નો થાય છે. એમાં તમે પહેલાં લગ્ન કરો અને પછી એની નોંધણી કરાવો, કોઈ નોટિસની જરૂર નથી. પણ બીજો કાયદો છે Special Marriage Act. આ ખાસ કરીને અલગ અલગ ધર્મ કે જ્ઞાતિના યુગલો માટે છે અને એમાં નિયમ એવો છે કે લગ્ન થાય એ પહેલાં ત્રીસ દિવસની જાહેર નોટિસ આપવી ફરજિયાત છે. તો આ મુદ્દો સમજવો બહુ જ જરૂરી છે. આંતરજ્ઞાતીય લગ્નો માટે નોટિસનો નિયમ તો પહેલેથી જ છે. ફરક માત્ર એટલો જ છે કે અત્યારે એ નોટિસ સરકારી કચેરીમાં લાગે છે, જેથી કોઈને કાયદાકીય વાંધો હોય તો જણાવી શકે. જ્યારે નવો પ્રસ્તાવ એવો છે કે માતાપિતાને ખાનગી પત્ર મોકલવામાં આવે, અને આ જાહેર નોટિસ અને ખાનગી પત્ર વચ્ચે જમીન આસમાનનો ફરક છે. અને અહીંથી એક બીજો બહુ જ તાર્કિક સવાલ ઊભો થાય છે. ચાલો એક મિનિટ માટે માની લઈએ કે માતાપિતાને નોટિસ મોકલી પણ દેવામાં આવી, તો પછી તેઓ કાયદાકીય રીતે શું કરી શકે? શું એમનો વાંધો કાયદાની નજરમાં ટકી શકે ખરો? અને આ બાબતે આપણો કાયદો એકદમ સ્પષ્ટ છે. કાયદો ફક્ત બે જ વાંધાને માન્ય ગણે છે. એક, જો કોઈ એક પક્ષ પહેલાંથી જ પરિણીત હોય, અથવા બીજું, જો કોઈની ઉંમર લગ્ન કરવા માટે કાયદા મુજબ ઓછી હોય. બસ. આ સિવાય જ્ઞાતિ અલગ છે, પરિવારની આબરૂનો સવાલ છે કે છોકરો છોકરી પસંદ નથી, આવા કોઈ પણ વાંધાનું કાયદાની અદાલતમાં કોઈ વજન નથી. એનો સીધો મતલબ એ થયો કે માતાપિતાને નોટિસ આપવાનો આખો પ્રસ્તાવ કાયદાકીય રીતે લગભગ અર્થહીન છે. તો કાયદાકીય રીતે આ મુશ્કેલ છે એ તો આપણે જોયું, પણ આનાથી પણ આગળ વધીને આ પ્રસ્તાવ તો સરકારની પોતાની જ નીતિઓ સાથે સીધો ટકરાય છે. આ ખરેખર એકદમ વિચિત્ર પરિસ્થિતિ છે. એક તરફ સરકારનો જ સામાજિક ન્યાય વિભાગ આંતરજ્ઞાતીય લગ્નોને પ્રોત્સાહન આપે છે, એના માટે યોજનાઓ ચલાવે છે, આર્થિક સહાય પણ આપે છે. કેમ? કારણ કે સરકાર માને છે કે આનાથી સમાજમાં સમાનતા આવશે. અને હવે એ જ સરકાર બીજી તરફ એવા નિયમો લાવવા વિચારે છે જે આ જ લગ્નોને મુશ્કેલ બનાવી દે. આ તો એવું થયું કે સરકાર એક હાથે જે આપી રહી છે તે બીજા હાથે છીનવી લેવા જેવી વાત છે. તો અત્યાર સુધી આપણે શું જોયું? આ પ્રસ્તાવ કાયદાકીય રીતે લગભગ અશક્ય છે. એ સરકારની પોતાની જ પોલિસીની વિરુદ્ધમાં છે. તો પછી આટલી બધી ચર્ચા શા માટે? આની પાછળનું સાચું કારણ શું હોઈ શકે? કદાચ આનો જવાબ રાજકારણમાં છુપાયેલો છે.
રાજકીય વિશ્લેષકોનું માનવું છે કે ઘણીવાર જ્યારે લોકોનું ધ્યાન મૂળભૂત સમસ્યાઓ પરથી હટાવવું હોય ત્યારે આવા ભાવનાત્મક મુદ્દાઓને હવા આપવામાં આવે છે અને આ એક બહુ જૂની અને અસરકારક રાજકીય રણનીતિ છે. અને આવું કેમ કરવામાં આવે છે? કારણ કે પરંપરા, સમાજ અને આબરૂ જેવા મુદ્દાઓ પર લોકોને સરળતાથી ભાવનાત્મક રીતે જોડી શકાય છે. જ્યારે લોકો આ ચર્ચામાં વ્યસ્ત થઈ જાય છે ત્યારે રોજગાર, મોંઘવારી, શિક્ષણ અને આરોગ્ય જેવા અસલી પ્રશ્નો પાછળ રહી જાય છે. એવા પ્રશ્નો જેના જવાબ આપવા સરકાર માટે કદાચ વધુ મુશ્કેલ હોય છે. તો અંતે ગુજરાતમાં પ્રેમ લગ્નો પરની આ આખી ચર્ચા માત્ર એક કાયદાકીય પ્રસ્તાવ નથી, એનાથી ઘણું વધારે છે. આ ખરેખર બે વિચારધારાઓ વચ્ચેનો સંઘર્ષ છે. એક તરફ આપણું બંધારણ છે, જે દરેક પુખ્ત નાગરિકને પોતાનો જીવનસાથી પસંદ કરવાની સંપૂર્ણ સ્વતંત્રતા આપે છે, અને બીજી તરફ સદીઓ જૂની સામાજિક પરંપરાઓ છે, જે આ સ્વતંત્રતા પર અંકુશ રાખવા માંગે છે. આ આખી ચર્ચા આપણને એ વિચારવા પર મજબૂર કરે છે કે એક સમાજ તરીકે આપણે કઈ દિશામાં આગળ વધવા માંગીએ છીએ, વ્યક્તિગત સ્વતંત્રતાના રસ્તે કે પછી સામાજિક નિયંત્રણના? આ એક મોટો સવાલ છે.